પારડીના પરવાસા ગામે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે રેલી, કથા, ગરબામાં ભક્તોએ લાભ લીધો. વિશ્વ હિન્દુ પરિષદ પારડી પ્રખંડ દ્વારા પારડીના પરવાસા ગામે હનુમાન જન્મોત્સવ નિમિત્તે રેલી અને સત્યનારાયણની કથાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પરવાસા ગામના બજરંગ દળ નવયુવક મંડળનો સહયોગ રહ્યો હતો. આ કાર્યક્રમમાં સવારે કળશ યાત્રા નીકળી હતી અને કથાકાર વિજય દવેએ સત્યનારાયણની સામૂહિક પૂજામાં જોડાઓ તેમજ પરિવારોએ કથામાં ભાગ લીધો હતો. ત્યારબાદ મંદિર ઉપર ધજા ચડાવવામાં આવી હતી અને મહાપ્રસાદનું આયોજન કરતા ભક્તોએ લાભ લીધો હતો. રાત્રિ દરમિયાન સામૂહિક ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ પારડી પ્રખંડના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પારડી સ્વાધ્યાય મંડળથી પરેશ ગુરુજી, વિશ્વ હિન્દુ પરિષદ પારડી અધ્યક્ષ કૃણાલ પટેલ, મંત્રી ચેતન પટેલ, પરિમલ પટેલ, ઉત્કર્ષ પટેલ અને પરવાસા ગામના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
સત્ય સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ બ્રહ્મદેવ બાપજી કી જય. આજ આનંદ, આજ ઉચરંગ, આજ નૈનો માને પરવાસા ગામે આજ કંચન વર્ષમાં ખૂબ રાજીપો.
દ્વારે તમારે આવ્યો દર્શન કરવાને દાદા, દ્વારે તમારે આવ્યો દર્શન કરવાને દાદા, શરણે તમારે આવ્યો છોડી બધી મોહ માયા, શરણે તમારે આવ્યો છોડી બધી મોહ માયા, તારા દરબારે, તારા દરબારે ભક્તો આવે છે જાજા, સારંગપુર વાળા હનુમાન દાદા, સારંગપુર વાળા હનુમાન દાદા, સારંગપુર વાળા હનુમાન દાદા, સારંગપુર વાળા હનુમાન દાદા. સૂરજ સરીખું તેજ તમારું દાદા.
ભક્ત કહાઈ और देवता चित्त न धरई, हनुमत से सर्व सुख करई, संकट कटै मिटै सब पीरा।
जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करहु गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़ हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महाडेरा। पवन तनय संकट हरन, मंगल मूर्ति रूप। राम लखन सीता सहित, हृदय बसहु सुर भूप। मेरे प्रभु राम जय जय राम, सियापति राम जय जय राम। मेरे प्रभु राम जय जय राम। जय।